હલો વિદ્યાર્થી મિત્રો, ડાયમંડ એકેડમીમાં તમારું સ્વાગત છે. મારું નામ અભય આહિરે ને આજે આપણે વિડીયોમાં જોવાના છે નમો સરસ્વતી યોજના વિશે કે નમો સરસ્વતી યોજના શું છે, એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય, એનો લાભ લેવા માટે કઈ લાયકાત હોવી જોઈએ, કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, એવી તમામ માહિતી આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં છે કે નમો સરસ્વતી યોજના એટલે શું? તો વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે વધુ પ્રોત્સાહિત થાય તે હેતુને પૂરો પાડવા માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત આવતા વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આર્થિક સહાયતા પૂરી પાડવામાં આવશે. એટલે કે આજે નમો સરસ્વતી યોજના છે એ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે વધુ પ્રોત્સાહિત થાય એ હેતુને પૂરો પાડવા માટે બહાર પાડવામાં આવી છે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આર્થિક સહાયતા પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી નેક્સ્ટ છે કે યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે, કે આ જે યોજના છે એનો ઉદ્દેશ શું છે? તો આ યોજના શરૂ કરવાનો ગુજરાત સરકારનો પ્રાથમિક ધ્યેય શિક્ષણને પ્રોત્સાહિત કરવાનો છે કે જેથી રાજ્યના તમામ બાળકો તેમની સામાજિક કે આર્થિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લીધા વિના ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ મેળવી શકે. એટલે કે વિદ્યાર્થીઓ ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ મેળવે એ હેતુને આધારે આ યોજના બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી નેક્સ્ટ છે કે લાયકાત શું હોવી જોઈએ? એટલે કે જો કોઈપણ સ્ટુડન્ટ આ યોજનાનો લાભ લેવા માગતો હોય તો એની લાયકાત શું હોવી જોઈએ? તો પહેલું છે કે આ યોજનાનો લાભ માત્ર ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓ જ મેળવી શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓ ગુજરાતમાં રહે છે, ગુજરાતમાં સ્ટડી કરે છે, તેવા સ્ટુડન્ટને આ યોજનાનો લાભ મળશે અને જે વિદ્યાર્થી એવા છે કે બીજા સ્ટેટમાં સ્ટડી કરે છે એમને લાભ મળશે નહીં. ત્યાર પછી છે સેકન્ડ કે જે વિદ્યાર્થી ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ જ અરજી કરવા માટે પાત્ર થશે. એટલે કે જે વિદ્યાર્થીઓનું સ્ટ્રીમ સાયન્સનું રહેશે, એટલે કે વિજ્ઞાન પ્રવાહનું રહેશે, તેવા જ વિદ્યાર્થીઓ આના માટે અપ્લાય કરી શકે છે. બાકી જે બીજા સ્ટ્રીમ છે, જેમ કે કોમર્સ છે, આર્ટ્સ છે, એના સિવાયના કોઈ પણ સ્ટ્રીમના સ્ટુડન્ટ આ યોજના માટે અપ્લાય કરી શકે નહીં. એટલે કે આનો મિનિંગ એક જ છે કે આ જે યોજના છે એ માત્ર વિજ્ઞાન પ્રવાહમાં સ્ટડી કરતા ઇલેવન ટ્વેલ્થના સ્ટુડન્ટ માટે જ છે. ત્યાર પછી નેક્સ્ટ કે સરકાર દ્વારા આ યોજનાનો લાભ બંને સરકારી અને બિન સરકારી શાળાના વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે. એટલે કે જે સાયન્સ સ્ટ્રીમના હોય, વિજ્ઞાન પ્રવાહના સ્ટુડન્ટ હોય ઇલેવન ટ્વેલ્થના, પછી ભલે સરકારી શાળાના હોય કે બિન સરકારી શાળાના હોય, બંનેને આ યોજનાનો લાભ મળશે. ત્યાર પછી છે કે જે વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ નબળી છે અથવા તો મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે તેવા વિદ્યાર્થીઓ જ આ યોજનાનો લાભ મેળવી શકે. એટલે કે જે સ્ટુડન્ટ એવા છે કે જે ઇલેવન ટ્વેલ્થમાં સ્ટડી કરે છે, વિજ્ઞાન પ્રવાહમાં છે, જેમની આર્થિક સ્થિતિ સારી નથી, આર્થિક સ્થિતિ નબળી છે, તેઓ જ આ યોજનાનો લાભ મેળવી શકે છે. બાકી જેમની સ્થિતિ સારી છે, જેમની ઇન્કમ સારી છે, એવા જે સ્ટુડન્ટ છે એમને લાભ મળશે નહીં. ત્યાર પછી છે જરૂરી ડોક્યુમેન્ટ. એટલે જે વિદ્યાર્થી કે લાભાર્થી આ યોજનાનો લાભ લેવા માગતો હોય તો એના પાસે આ પુરાવા હોવા જોઈએ, આ ડોક્યુમેન્ટ હોવા જોઈએ, જેમાં છે ધોરણ દસની માર્કશીટ, ત્યાર પછી પાસપોર્ટ સાઇઝ ફોટો, શાળાનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, સરનામાનો પુરાવો, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અને બેંક અકાઉન્ટ પાસબુક. આમાં આધાર કાર્ડ, બેંક અકાઉન્ટ સ્ટુડન્ટનું હોવું જોઈએ. ત્યાર પછી માર્કશીટ છે, પાસપોર્ટ સાઇઝ ફોટો છે, તો એ પ્રકારે આ બધા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. જો કોઈ સ્ટુડન્ટ લાભ લેવા માગતો હોય અથવા વિજ્ઞાન પ્રવાહમાં સ્ટડી કરતો હોય અને એની આર્થિક સ્થિતિ સારી ના હોય અને આ બધા ડોક્યુમેન્ટ હોય તો એ અપ્લાય કરી શકે છે. ત્યાર પછી નેક્સ્ટ છે કે કયા ધોરણમાં કેટલા સ્કોલરશીપના પૈસા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આર્થિક રીતે નબળા હોય, તમારી સ્થિતિ સારી ના હોય, વિજ્ઞાન પ્રવાહમાં હોય, ગુજરાતમાં સ્ટડી કરતા હોય, ગુજરાતના રહેવાસી હોય અને બધા ડોક્યુમેન્ટ હોય તો તમે આ ફોર્મ માટે અપ્લાય કરી શકો છો, આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજના અંતર્ગત ધોરણ અગિયારમાં તમને દસ હજાર રૂપિયાની સ્કોલરશીપની સહાય મળશે અને ધોરણ બારમાં તમને પંદર હજારની સહાય મળશે. એટલે કે વિદ્યાર્થીઓને તમને ટોટલ પચીસ હજાર જેટલા રૂપિયાની સહાય મળશે. અને બીજું કે જે વિદ્યાર્થીઓની આર્થિક સ્થિતિ સારી નથી, જેમને રિયલમાં જરૂર છે, જે આ લાભ લેવા માંગે છે, તો તેવા સ્ટુડન્ટ અપ્લાય કરજો, કેમ કે આમાં ડોક્યુમેન્ટ કંઈ વધારે નથી, ડોક્યુમેન્ટ ઓછા જ છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહમાં સ્ટડી કરતા હોય, તમારી ઘરની કન્ડિશન સારી ના હોય અને તમારી પાસે આ બધા ડોક્યુમેન્ટ હોય તો તમે પ્લીઝ અપ્લાય કરજો, આ યોજનાનો લાભ લેજો. અને બીજું કે તમને કંઈ પણ ક્વેરી હોય, કંઈ પણ કન્ફ્યુઝન હોય અથવા સમજ ના પડે તો તમે કમેન્ટ કરો અથવા ડિસ્ક્રિપ્શનમાં મારો વોટ્સઅપ નંબર છે nine three two eight seven five double zero six eight, ત્રાણું અઠ્ઠાવીસ પંચોતેર ડબલ જીરો અડસઠ. તો વિદ્યાર્થીઓ, તમે એના પર મેસેજ કરી શકો છો અથવા કોલ પણ કરી શકો છો. અને બીજું, જો તમને કંઈ સમજ ના પડે અથવા કંઈ તમને ઇન્ફોર્મેશન જોઈએ તો તમે તમારા સ્કૂલમાં પણ ઇન્ક્વાયરી કરી શકો છો અથવા જે ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે તમે ગૂગલ પર પણ સર્ચ કરી શકો છો.